ચોમાસામાં જો આપણને ગરમા ગરમ ફરસાણ અને તેની સાથે સ્પેશિયલ ચટણીઓ મળી જાય તો તો મજા પડી જાય. તો આજે આપણે Ghughra અને તેની ચટણીઓ બનાવીશું. તો તેના માટે પહેલાં આપણે લોટ બાંધી લઈએ. તો મેં 2 વાટકા જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. હું અત્યારે ઉપરનું લેયર ઘઉંના લોટથી બનાવું છું. જનરલી બજારમાં જે Ghughra મળે છે તેમાં ઉપરનું લેયર મેંદાનું હોય છે, તો તમે મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આ Ghughra પચવામાં સહેલા રહે એટલા માટે 1 મોટી ચમચી જેટલો અજમો લઈ અને તેને આ રીતે મસળી અને આપણે લોટમાં સાથે જ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું નમક, એટલે કે સ્વાદાનુસાર નમક એડ કરી લઈશું. અને હવે ત્યારબાદ આ લેયરને એકદમ ક્રિસ્પી બનાવવા માટે આપણે 2 વાટકા ઘઉંના લોટની સામે ફક્ત 1 ચમચી જેટલો રવો એડ કરી દઈએ. તો રવો એડ કરવાથી જે ઉપરનું લેયર છે તે થોડું ક્રિસ્પી બને છે અને સોફ્ટ નથી થતું. રવો એડ થઈ જાય ત્યારબાદ મોણ માટે આપણે અહીં ઘૂઘરામાં ઘીનો ઉપયોગ કરીશું. જનરલી તેલનો મોણ હોય છે, પણ જો તમે કોઈપણ ફરસાણ આ રીતે ઘરે બનાવો તો ઘીનો ઉપયોગ કરવો મોણ માટે. ઘીથી આ જે ફરસાણ હોય છે તે વધારે પડતું ફરસું અને એકદમ સરસ ખસ્તા બને છે એટલા માટે. તો અહીં મેં 3 ચમચી જેટલું ઘી લઈ લીધું છે. તો અત્યારે આપણે 3 ચમચી જેટલું એડ કરી દઈએ અને હવે બધું એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી દઈએ. તો આ લોટને આંગળી અને હથેળીની મદદથી એકદમ સારી રીતે મસળી લઈશું આ રીતે. તો લોટના એક એક કણમાં ઘીનું મોણ એકદમ સારી રીતે પરફેક્ટલી મિક્સ થઈ જશે અને આપણું જે ઉપરનું લેયર છે તે પરફેક્ટ એવું ખસ્તા બનશે. તો અહીં જોઈ શકો છો ઘી અને બીજી બધી સામગ્રીઓ લોટની સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો આપણે ચેક પણ કરી લઈશું કે મોણની ક્વોન્ટિટી આપણે જેટલી એડ કરી છે તે પરફેક્ટ એડ થઈ છે કે નહીં. જો અહીં મોણની ક્વોન્ટિટી થોડી ઓછી અથવા તો થોડી વધારે હશે તો પણ તમારા Ghughra છે તે પરફેક્ટ નહીં બને અને ઉપરનું લેયર છે તે તૂટતું જશે. તો મોણનું પરફેક્ટ એડ થવું પણ એક ખાસ બાબત છે Ghughra બનાવવા માટે. તો અહીં બધું મિક્સ થઈ ગયા બાદ આ રીતે હાથમાં થોડો લોટ લઈ અને મુઠ્ઠી વાળીને ચેક કરીએ તો જોઈ શકો છો બધો લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને એક શેપ આવી જાય છે, બાઇન્ડિંગ આવી જાય છે. એનો મતલબ એ કે મોણ છે તે પરફેક્ટ એડ થયું છે. હવે આપણે ફક્ત અડધા વાટકા જેટલું પાણી લેવાનું છે અને થોડું થોડું એડ કરી અને મિક્સ કરી અને આપણે લોટ બાંધી લઈએ. તો લોટ અહીં આપણે થોડો કઠણ રાખવાનો છે, વધારે પડતો સોફ્ટ નથી રાખવાનો. હું તમને લોટનું ટેક્સચર પણ લાસ્ટમાં બતાવી દઈશ. તો ફટાફટ આપણે આ રીતે પાણી એડ કરી અને મિક્સ કરી અને લોટ બાંધી લઈએ. તો અહીં આપણે લોટને બાંધી લીધો. હવે હું તમને તેની ટેક્સચર અને કન્સિસ્ટન્સી બતાવી દઉં તો જોઈ શકો છો આ રીતનું તેની કન્સિસ્ટન્સી છે. તો આટલો હાર્ડ આપણે તેને રાખવાનો છે. તો હવે આપણે આમાં રવો એડ કર્યો છે તો રવો ફૂલી જાય તેના માટે રેસ્ટ કરવા માટે ઢાંકી અને 15 મિનિટ માટે સાઈડ પર રાખી દઈશું. તો લોટને આપણે સાઈડ પર રાખ્યો છે ત્યાં સુધીમાં 3 સ્પેશિયલ ચટણીઓ બનાવીએ. તો મિક્સર જારમાં અહીં 5થી 6 જેટલા, એટલે કે એક બાઉલ જેટલા મેં મરચાં લીધા છે. તમે તીખા અથવા મોળા તમારી પસંદના લઈ શકો છો. તો એક વાટકો મરચાંની સામે આપણે અડધા વાટકા જેટલા સિંગદાણા લેવાના છે, કાચા જ લેવાના છે. આ બંને વસ્તુને મિક્સર જારમાં એડ કરી દઈએ. ત્યારબાદ આપણે ચટણીમાં કલર લાવવા માટે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી દઈએ.
ત્યારબાદ આપણે તેમાં 1 પિંચ જેટલી હિંગ પણ એડ કરી દઈશું સાથે જ. ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક એડ કરવાનું છે. તો હું અડધી ચમચી જેટલું નમક લઈ રહી છું. અને હવે આપણે આ ચટણીમાં બાઇન્ડિંગ માટે 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલથી આ ચટણીનું બાઇન્ડિંગ છે તે એકદમ સારી રીતે આવી જાય છે એટલા માટે. ત્યારબાદ આ ચટણી થોડી ખાટી હોય છે, તો તેના માટે 1.5થી 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ. તમે આ લીંબુની ક્વોન્ટિટી વધારે અથવા ઓછી પણ કરી શકો છો. અને હવે આપણે ફક્ત 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરી અને બધી સામગ્રીને એકદમ સારી રીતે પીસી લઈશું. આ ચટણીનો કલર જોયા બાદ તમને અંદાજ આવી જશે કે આપણે કઈ ચટણી બનાવી. આ આપણે ખાટી ચટણી બનાવી છે. તો એકદમ સરસ અહીં બધી વસ્તુઓ છે તે ક્રશ થઈ ગઈ છે અને પરફેક્ટ કલરની સાથે આપણી આ ખાટી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો એક ચટણી તો બની ગઈ, હવે આપણે તીખી ચટણી બનાવીએ. તો મેં અહીં 12થી 15 જેટલા સૂકા લાલ મરચાંને ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તમારી પાસે જેટલો પણ સમય હોય એટલા સમય માટે તમે આ મરચાંને ગરમ પાણીમાં પલાળી શકો છો. મેં અત્યારે તેના અંદરના બીજ છે તે નથી કાઢ્યા, ફક્ત ઉપરની જે ભાગ હોય છે ડાળીનો તે જ અલગ કરી લીધો છે અને પલાળી દીધા હતા ગરમ પાણીમાં. તો આ મરચાંને આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ. તમારે જો ક્વોન્ટિટી વધારવી હોય તો તમે 20થી 25 જેટલા આ સૂકા લાલ મરચાં પણ લઈ શકો છો. ત્યારબાદ આ ચટણીમાં લસણ ઓછું પડે છે, તો 8થી 10 જેટલી લસણની કળીઓ છે તેને એડ કરી દઈએ. આ ચટણીનો ટેસ્ટ વધારવા માટે અડધી ચમચી જેટલો સંચર પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ અહીં આપણે 1 ચમચી આખું જીરું એડ કરીશું અને હવે સ્વાદાનુસાર નમક એડ કરવાનું છે. તો સંચર પાવડર એડ કર્યો છે તો ફક્ત 1/4 ટીસ્પૂન જેટલું નમક એડ કરી લઈએ. હવે આપણે ફરી 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરી અને બધી વસ્તુને એકદમ સારી રીતે પીસી લઈશું. તો મેં અત્યારે આ મરચાંમાંથી બી નથી કાઢ્યા, તો આ રીતે બીવાળી ચટણી રેડી થશે. અને આ ચટણીને હજી આપણે થોડું પાણી એડ કરી અને જ્યારે પણ સર્વ કરવી હશે ત્યારે થોડી ઢીલી કરી લઈશું. તો આપણી સ્પાઇસી ચટણી પણ રેડી થઈ ગઈ. હવે આપણે ગળી ચટણી બનાવીએ. તો તેના માટે આપણે એક પેનમાં અહીં આમલીનો પલ્પ એડ કરી દઈશું. તો મોટો ટુકડો આમલીનો મેં પાણીમાં પલાળી દીધો હતો અને તેનો પલ્પ રેડી કરી લીધો હતો. ત્યારબાદ આપણે તેમાં અડધા વાટકા જેટલો ગોળ એડ કરીશું. જો તમે આમલી અને ખજૂરને પલાળીને તેનો પલ્પ લીધો હોય તો પછી ગોળની ક્વોન્ટિટી છે તે અહીં ઘટાડી દેવી. તો અડધા વાટકા જેટલો ગોળ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં આ ચટણીને થોડી સોલ્ટી બનાવવા માટે 1/4 ટીસ્પૂન જેટલું નમક અને અડધી ચમચી જેટલો સંચર પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ અહીં ટેસ્ટ વધારવા માટે અડધી ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે અને થોડી તીખાસ માટે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો તીખાનો પાવડર એડ કરીશું અને કલર માટે 1/4 ટીસ્પૂન જેટલો લાલ મરચાં પાવડર એડ કરીશું. આ બધી સામગ્રી એડ થઈ જાય એટલે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે આ ચટણીને ગેસની ફ્લેમ પર રાખવાની છે. ગોળ ઓગળી જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. અત્યારે તમને એકદમ લિક્વિડ કન્સિસ્ટન્સી લાગતી હશે આ ચટણીની, પણ ચટણી જેમ ઠંડી થશે તેમ તે થોડી ઘટ થઈ જશે. અને તમે અહીં તમારી ચોઈસનો કોઈપણ મસાલો પણ એડ કરી શકો છો. ગરમ મસાલો અને ચાટ મસાલો પણ તમે એડ કરી શકો છો. હું અત્યારે તે સ્કીપ કરી રહી છું. તો અહીં ગોળ ઓગળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને ચટણીને ઠંડી કરી લઈએ.
ચટણી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે બટેટાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો 5 મોટી સાઇઝના બટેટાને મેં બાફી તેની છાલ કાઢી અને બટેટા ઠંડા થઈ ગયા ત્યારબાદ તેને મેશ કરી લીધા. હવે આ સ્ટફિંગનો સ્વાદ વધારવા માટે આપણે તેમાં 2 ચમચી જેટલા આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તો મેં અત્યારે તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે, તમે મોળા મરચાં પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં અડધીથી પોણી ચમચી જેટલું એટલે કે સ્વાદાનુસાર નમક એડ કરી લઈશું. નમકની ક્વોન્ટિટી તમે બટેટાના સ્ટફિંગની પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. નમક એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ ખટાશ માટે 1 મોટી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં અડધીથી પોણી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલાથી આ મસાલાનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરીશું. અને હવે આ સ્ટફિંગના ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે 1 મોટી ચમચી જેટલો સાકરનો પાવડર એડ કરીશું. તમે ખાંડનો પાવડર પણ લઈ શકો છો અને આમચૂર પાવડરની જગ્યા પર તમે 1 લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે આપણે આ બધા મસાલાને મિક્સ કરી લઈએ. અહીં હું તમને એક ટીપ આપું તો જ્યારે પણ તમે બટેટાનું સ્ટફિંગ રેડી કરો કોઈ પણ વસ્તુ માટે, તો બટેટાને એકદમ સારી રીતે ઠંડા કરીને ત્યારબાદ જ મેશ કરવા, તેનાથી આ સ્ટફિંગમાં છે તે ચિકાસ નથી આવતી. તો તમે આ સ્ટેજ પર સાથે કોથમીરના પત્તા પણ એડ કરી શકો છો. મેં અત્યારે તે સ્કીપ કર્યા છે. તો આ મસાલો તો આપણે રેડી કરી લીધો. હવે આપણે અહીં લોટને ચેક કરી લઈએ. તો લોટને આપણે એકદમ સારી રીતે કૂણવી લેવાનો છે ઘૂઘરાને પરફેક્ટ બનાવવા માટે. તો અડધીથી 1 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ ઉપર અને એકદમ સારી રીતે હથેળીની મદદથી આ લોટને આપણે કૂણવી લઈએ. તો જ્યારે પણ તમે Ghughra બનાવો ત્યારે આ પ્રોસેસને ફોલો કરવી ખૂબ જરૂરી છે. આનાથી જ આપણા Ghughra છે તે પરફેક્ટ બનશે, તેનું જે ઉપરનું લેયર છે તે પરફેક્ટ બને છે. તો 2થી 3 મિનિટ માટે તેને કન્ટિન્યુ આ રીતે હથેળીની મદદથી મસળી અને કૂણવી લેવો. અહીં હું તમને હજી એક ટીપ આપી દઉં, જ્યારે તમે લોટને બાંધ્યો ત્યારે તમે 1 ચમચી લીંબુનો રસ એડ કરી દો તો જ્યારે આપણે Ghughra તળીએ છીએ ત્યારે તેમાં ઉપરના લેયરમાં બબલ્સ નથી આવતા. તો આ વાતનું ખાસ ધ્યાન રહે, તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે આપણે આ લોટને કૂણવી લીધા બાદ તેના 2થી 3 સરખા ટુકડા કરી લઈશું. જેટલી ક્વોન્ટિટીમાં લોટ હોય એટલી ક્વોન્ટિટીમાં તેના ટુકડા કરી લેવા. તો અહીં મેં 3 ટુકડા કરી લીધા. તેમાંનો આપણે એક ટુકડો લઈ અને તેને હાથેથી એકદમ સારી રીતે કૂણવી લઈએ. તો હવે અહીં હું તમને એકી સાથે ઢગલાબંધ Ghughra ખૂબ ઓછા સમયમાં કઈ રીતે બનાવવા તેની પ્રોસેસ બતાવું છું. તો અહીં આપણે પાટલો અને વેલણ લઈ લેશું અને તેમાં આપણે એક પાટને રાખી અને મોટી અને પતલી એવી તેની રોટલી વણી લેવાની છે. તો અહીં તેનું ઉપરનું લેયર છે તે વધારે પડતું જાડું ના હોય. જો વધારે પડતું જાડું લેયર બનાવીએ તો Ghughra છે તેનો ટેસ્ટ પરફેક્ટ નથી આવતો. તો પતલું એવું આપણે લેયર બનાવવાનું છે, તો તેના માટે મોટી અને પતલી એવી રોટલી બનાવી લઈએ. મારી પાસે આ રીતનો નાની સાઇઝનો પાટલો છે તો નાની રોટલી બનાવું છું. જો બને તો વધારે પડતી મોટી રોટલી બનાવી, તેનાથી એકી સાથે ઢગલાબંધ Ghughra બનીને રેડી થશે. તો અત્યારે હું ફટાફટ આ રોટલીને છે તે વણી લઉં છું. સાથે આપણે કોઈપણ લોટની પણ જરૂર નહીં પડે, ફટાફટ તે વણાઈ જશે ઇઝીલી. તો હવે ઘરમાં રહેલો આ રીતનો કોઈપણ મોટો વાટકો છે તે લઈ લેવો શેપ માટે. તમે કટરનો પણ ઉપયોગ કરી શકો છો. હું અત્યારે ઘરમાં રહેલો આ વાટકાનો ઉપયોગ કરું છું અને આવડી રોટલીમાંથી 3 પૂડીઓ આપણે આસાનીથી બનાવી લઈશું. જો તમારે 5થી 6 પૂડી એક રોટલીમાંથી બનાવવી હોય તો તમારે રોટલીને થોડી મોટી વણવી. તો હવે જે એક્સ્ટ્રા લોટ છે તેને આપણે કાઢી લઈએ સાઈડ પરથી. તો આ રીતે જોઈ શકો છો, મેં મોટી મોટી 3 રોટલીઓ વણી લીધી છે. આવડી સાઇઝની આપણે રોટલી છે તે વણવાની છે. ત્યારબાદ તેમાંનો એક ભાગ લઈ અને આપણે 1 ચમચી જેટલું બટેટાનું સ્ટફિંગ લઈ અને તેને ઓવેલ શેપ આપી દેવાનો છે. એટલે કે આ રીતે સ્પ્રિંગ રોલનો જે રીતનો શેપ હોય છે એવો શેપ આપી દેવાનો છે આંગળીની મદદથી. તો આ રીતે તમે શેપ આપી અને ઘૂઘરાને શેપ આપશો તો એકદમ ઇઝી પડશે ઘૂઘરાને સ્ટફ કરવા. તો હવે સેન્ટરમાં આપણે આ સ્ટફિંગને આ રીતે રાખી દઈએ. તો હું તમને અહીં અત્યારે હાથેથી ઘૂઘરાને કઈ રીતે શેપ આપવો એ બતાવી રહી છું અને એકદમ યુનિક અને જલ્દીથી તમે શેપ આપી શકો એ રીતની હું તમને ટ્રીક બતાવું છું. તો હવે આપણે બંને સાઈડને આ રીતે એકદમ સારી રીતે આંગળીથી પ્રેસ કરતા જઈ અને પેક કરી દઈશું, જેથી કરી Ghughra છે તે તળાતા સમયે તૂટી ના જાય. આ પ્રોસેસ છે તે એકદમ સારી રીતે કરવી અને આંગળીની મદદથી એકદમ સારી રીતે બંને સાઈડને પેક કરી અને ઘૂઘરાને શેપ આપી દેવો. હવે આમાં આપણે એક ડિઝાઇન આપીશું, એક પેટર્ન બનાવીશું. તો પેટર્ન પણ એકદમ ઇઝીલી અને જલ્દીથી બની જાય એવી હું તમને બતાવું છું. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી આપણે ઘૂઘરાને એકદમ સારી રીતે પેટર્ન આપીશું, જે ઇઝીલી બધાના ઘરમાં અવેલેબલ હોય, જે છે કાંટા ચમચી. તો અહીં આપણે ઘૂઘરાને એકદમ સારી રીતે પેક કરી દીધો. હવે મારી પાસે આ રીતના કાંટા ચમચી અવેલેબલ છે, તો આ રીતે આપણે તેને શેપ આપી દઈશું. જો તમારી પાસે આ રીતે કાંટા ચમચી અવેલેબલ ના હોય તો ચમચીનો જે પાછળનો ભાગ હોય છે તેનાથી પણ તમે આ રીતે ઊભી લાઈન કરી શકો છો એજીસ પર. તો જેને એકદમ સહેલું આ ઘૂઘરાને શેપ આપવો અને તેમાં ડિઝાઇન બનાવી. તો જો તમારી પાસે મોલ્ડ અવેલેબલ ના હોય તો તમે આ રીતે ફટાફટ ઘૂઘરાને શેપ આપી શકો છો. એકદમ મોલ્ડ જેવો જ આપણે શેપ આપ્યો છે, એ પણ મોલ્ડના ઉપયોગ વગર. તો આ જ રીતે આપણે બધા ઘૂઘરાને બનાવી લઈશું. એક રોટલીમાંથી તમે 5થી 6 જેટલી પૂરીઓ બનાવી અને એક રોટલીમાંથી તમે 5થી 6 જેટલા Ghughra બનાવી શકો છો. તો ગણતરીની મિનિટોમાં ઘૂઘરાને તમે હાથેથી શેપ પણ આપી દો છો અને ફટાફટ બની પણ જાય છે. તો આપણે આ જ રીતે ફટાફટ બધા ઘૂઘરાને વણી સ્ટફ કરી અને તેની ઉપર આ રીતે પેટર્ન બનાવી અને રેડી કરી લઈએ તળવા માટે. જોઈ શકો છો, આ ઘૂઘરાને પણ મેં રેડી કરી લીધા. હવે આ ઘૂઘરાને તળવા માટે પણ હું થોડી એવી ટિપ્સ આપીશ. તો મેં અહીં ગેસની હાઈ ફ્લેમ પર કડાઈમાં તેલને ગરમ કરી લીધું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે જે Ghughra બનાવ્યા છે તે એક બેચમાં 3થી 4 જેટલા એડ કરી લેવા અથવા તો સમાય તેટલા એડ કરી લેવા. તો આ રીતે આપણે તેને એડ કરી દઈએ. Ghughra એડ થઈ જાય તેલમાં ત્યારબાદ તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળવાના. તો આપણે ઘઉંના લોટનું લેયર બનાવ્યું છે, તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે તેલ છે તે વધુ પડતું ગરમ ના હોવું જોઈએ, તેનું ટેમ્પરેચર બેલેન્સ કરવું ખૂબ જરૂરી છે. ઘઉંના લોટનું લેયર છે તો વધારે પડતું તેલ ગરમ હશે તો આપણે જેવા તેલમાં એડ કરીશું Ghughra કે ઉપરનું લેયર છે તે ફટાફટ લાલ થઈ જશે અથવા તો બળી જશે. તો એટલા માટે ટેમ્પરેચરનું પરફેક્ટ હોવું પણ ખૂબ જરૂરી છે. જો વધારે તેલ ગરમ થઈ જાય તો ગેસની લો ફ્લેમ પર થોડી વાર માટે તેને ઠંડુ થવા દેવું, ત્યારબાદ ઘૂઘરાને એડ કરવા. તો અહીં ઘૂઘરાને એડ કરી લીધા બાદ થોડી સેકન્ડ્સ તેને તેલમાં સેટ થવા દઈશું. ત્યારબાદ આ રીતે ઝારા અથવા તો ચમચાની મદદથી હલાવી અને એકદમ સરસ ઘૂઘરાને આપણે તળી લઈશું. તો બંને સાઈડથી એકદમ સરસ કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને તેલમાં થવા દઈશું. તો ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ પ્રોસેસ કરવાની છે. જો બને તો મીડિયમ ફ્લેમ પર તળી લેવા અને તળતા સમયે કોઈ ઉતાવળ ના કરવી. તો જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે. અહીં ફરી એક ટીપ આપી દઉં, જો ઘઉંના લોટનું લેયર હોય તો ઘૂઘરાને ફક્ત 2થી 3 મિનિટ માટે જ તળવાના છે. જો વધારે સમય માટે તળશો તો Ghughra છે તે કાળા થઈ જશે. અને જો મેંદાના લોટનું લેયર હોય તો તેને તળાતા થોડો વધારે સમય લાગે છે. તો Ghughra તળાઈ ગયા બાદ તેને સર્વ કરવાની પણ એક સ્પેશિયલ રીત છે જે હું તમારી સાથે આજે શેર કરીશ. તો ઘૂઘરાની વચ્ચે આ રીતે ગેપ કરી લેવો, હોલ કરી લેવો આંગળી અથવા તો અંગૂઠાની મદદથી. ત્યારબાદ તેની ઉપર આપણે જે 3 સ્પેશિયલ ચટણીઓ તૈયાર કરી છે તે બધી ટર્ન બાય ટર્ન ઉપર સ્પ્રેડ કરી દઈશું. તો પહેલાં આપણે તીખી સ્પાઇસી ચટણી છે તેને ઉપર સ્પ્રેડ કરી દઈએ. તમે ઈચ્છો તેટલી ક્વોન્ટિટીમાં સ્પ્રેડ કરી અને આ ઘૂઘરાને સર્વ કરી શકો છો. આ ચટણીની ખાસ વાત તો એ છે કે આ ત્રણેય ચટણીઓને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવી અને ફ્રીઝમાં 1થી 2 અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો. અને વરસાદની સિઝનમાં જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આવા ગરમા ગરમ ફરસાણ અથવા તો ભજીયાની સાથે આ ચટણીને તમે સર્વ કરી શકો છો. દાબેલી અને પકોડાની સાથે પણ તમે આ ચટણીને સર્વ કરી અને એન્જોય કરી શકો છો. તો આ તીખી ચટણી સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે ગળી ચટણીને પણ આ રીતે ઉપર સ્પ્રેડ કરી દઈશું. તો તમે આ સ્ટેજ પર સાથે તીખા મસાલાવાળા બી એટલે કે સિંગદાણા જે આવે છે રેડીમેડ તે પણ ઉપર સ્પ્રિંકલ કરી શકો છો અથવા તો ઝીણા ઝીણા ચોપ કરેલા કાંદા પણ ઉપર સર્વ કરી શકો છો. પણ હું અત્યારે તે સ્કીપ કરું છું, કેમ કે મને ચટણીની સાથે જ આ ઘૂઘરાને આ રીતે સર્વ કરી અને ખાવાની ખૂબ જ મજા પડે છે. તો હું એ અત્યારે બંને વસ્તુ સ્કીપ કરી રહી છું. આ ગળી ચટણી ઉપર સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણી ખાટી અને સ્પેશિયલ એવી ચટણી છે તે ઉપર સ્પ્રેડ કરી લઈએ. જો તમને મારી આ સ્પેશિયલ tikha ghughra અને તેની ચટણીઓની રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને સાથે સાથે તમારે આવા સિઝનલ, હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં આવા ઘણા બધા હેલ્ધી અને ઇન્સ્ટન્ટ નાસ્તાની રેસિપીઓ છે.
લાસ્ટમાં આપણે તેને સેવથી ગાર્નિશ કરી લઈશું. તો જો તમારી પાસે ઝીણી સેવ અવેલેબલ હોય તો તમે ઝીણી સેવનો પણ અહીં ઉપયોગ કરી શકો છો. તો આ હતી આજની આપણી મોન્સૂન સ્પેશિયલ રેસિપી, જે છે તીખા ઘૂઘરાની રેસિપી. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી એકવાર વિઝિટ કરજો, જેમાં ઘણી બધી અનોખી અને સિઝનલ રેસિપીઓ છે. અને જો તમને મારા વિડીયોઝ પસંદ આવતા હોય અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હો તો એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા સિઝનલ અથવા તો અનોખા રેસિપીના વિડીયોઝ મારી ચેનલ પર પોસ્ટ કરું તો તેની લિંક છે તે તમને ફટાફટ તમારા ફોનની સ્ક્રીન પર મળી રહે. આવા બીજા ઉપયોગી, અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.